કે હાલો લાડવા ખાવા.
હા, રીંગણા.
રીંગણા સરસ છે, મસ્ત.
પાઉસ મળે જો, સુરતમાં પાઉસ ન મળે.
ચાલો મિત્ર, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તમે પણ મજામાં? અને આજ અમે લોકેશન જોતા ખ્યાલ આવી ગયો લાગે કે દેહમાં આવી ગયા છે એ બધાય. અને આ વંડો એક રાખ્યો છે અહીંયા આપણે કામ કરવા. અને આ જો હાવણો લઈને મંડાણી છે. હે?
દાદા છે એટલે લાસ્ટ કાઢ્યો બધાને.
આપણે આન કરવું એ ઘૂંઘટ ખોલે એટલે ખબર પડે યુટ્યુબર કેવા થઈ ગયા અહીંયા.
બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. ને જો આવી ગયા છીએ વંડાએ વાળવા આવ્યા છે, જમવાનું કરવાનું છે.
હા, આ બધું આમાં ને આમાં રાખવાનું છે, દાંડી રાખીને.
દાંડિયા રસ અહીંયા છે ને.
જો આ વંડો છે, આની મલ પર રહોડું રાખવાનું છે અહીંયા.
અને દાદા જો.
આ રહોડું છે. અને આ બે જો ખુશી બેન, જો પેલા ખુશી આમ કરી તો આને બહુ ધૂળ સુથન મજા આવે ગામડે આવે એટલે કા. અને આ મીરા સુલ ગાળવો જો અહીંયા. કા મિલાભાઈ સુલ ગાળો છે, આવડા વરાજો છે હો બીજો. આ અમારા ભાઈનો છોકરો વરાજો છે અને આ મીરો સુલ ગાળવો જો અહીંયા બે. કા ખુશી? હાલો અત્યારે ફેમિલી બધું સાફ સફાઈ કરવી છે આપણે હોન્ડાનું કામમાં. પછી પાણી બાણી છાંટીને અહીંયા હરખું કમ્પ્લીટ કરી નાખશું. કેમ?
જો આ બધો વંડો વળવાનું છે, પછી મળવી આપણે. વંડો વાય નાખી, નરેશ એડિટિંગ કરવાનું છે વિડીયોનું.
હા, મારે જ કરવાનું છે.
આજે એને કરવાનું.
હવે અત્યારે આપણે નવરી નહીં રહે એટલે હવે થોડું કામનું થોડુંક ભી મારે થઈ જાય, થોડું વધી જવાની છે કા.
હા, હાલો હવે આપણે ફળિયું વળાઈ ગયું છે મસ્તનું. થાકી જા તો મસ્તનું ચોખ્ખું થઈ ગયું ને મિલા, કેમ થઈ ગયું ફળિયું?
એક નંબર બની ગયો.
જોરદાર થઈ ગયું ને. જો આ બધું ચોખ્ખું કરી નાખ્યું છે ને આમાં પાણી છાંટી દીધું છે, નકરી ધૂળ છે. હજી એકવાર પાણી છાંટીને પછી સાફ કરવાનું છે ને.
પછી.
અહીંયા જો સુલ ગાળે છે કા.
હાલો ફેમિલી સુલ ગાળો
ફેમિલી થોડી આવશે, તમારે જ ગાળવાનું છે, ન જ આવે ને.
ન આવે તો ફેમિલી શું કે હાલો લાડવા ખાવા
હાલો લાડવા ખાવા, લગ્નનું આમંત્રણ દેવાનું હોય.
છે.
જો આ સુલું ગાળે છે, બે હામી હામી સુલું થાય ને.
બે સામે સામે સુલ છે, આ વચ્ચે સર કરી નાખવાની.
હા,
અડધા લાકડા ઓલકો છે, અડધા લાકડા અનકો છે.
એવું હોય એમ ને. કાંઈ નહીં, જો સુલું ગાળે છે, હજી હવે સર બાકી છે કા.
પછી બપોર પછી અટાણું કરીએ.
હા, કેટલી તારીખ છે લગ્નની?
8 તારીખ છે.
8, 7, 8.
હા, 7 તારીખ છે માંડવો.
હા, તો બધા યુટ્યુબ ફેમિલીને વસંત નરેશ તરફથી ભાવભર્યું આમંત્રણ છે, આવી જાયજો કા લગ્નમાં.
હા,
મારા દેર અને નણંદના લગ્ન છે એટલે લગ્નમાં જરૂર ને જરૂર પધારજો. સબસ્ક્રાઈબર યુટ્યુબ ફેમિલી.
અમારા અકાળા ગામમાં.
હા, ગામ અકાળા કા નરેશ?
હા,
હાલો પાણીનું બોટલ લઈ લીધો છે, હાવણો લઈ લીધો ને નરેશે શું લઈ લીધું? શું કહેવાય? ત્રિકમ કોદાળ કહેવાય, કોદાળ લઈ લીધી છે.
કોદાળી. હા, કોદાળી
અને આપણે હાવણો લઈ લીધો છે ને એવું બધું લઈ લીધું છે ને હવે જવાનું છે ઘરે.
થઈ ગયું મેદાન સાફ.
બહુ મસ્તનું સાફ થઈ ગયું મેદાન, જોરદાર, કાંઈ ઘટે નહીં કા. હવે ઓસરી રહેશે પછી વાત કા. કાંઈ નહીં, હાલો હવે કન્ટિન્યુ બનાવી રહ્યો, ઘરે જ આવીશું. હાલો જો બપોરા કરવા કા બપોર.
બપોરે કાંઈ દેહમાં ન ભાઈ હોય તો
હા, જો અમારા બા છે ને બધાને ભાણામાં દેશે કા બા?
ભાઈ હો, ભાઈ
હાલો આવી જાવ બપોરા કરવા. દાદા, નરેશ, હસુભાઈ, કાર્તિક, નિખિલ, ખુશાલી બધા બેસી ગયા છે અને અમે નણંદ ભોજાજી બાકી છે. હાલો હવે લાઠી જવાનું છે, થોડીક વસ્તુ લેવાની હતી. કાલે લગ્ન લખવાના છે ને એટલે વસ્તુ લેવાની છે. કાબા લેવાની છે ને?
લેતા આવજો સંભાળીને હો.
હા, હું લાવવાનું છે? શાકભાજી ને એવું બધું લાવવાનું છે?
શાકભાજી લેતા આવો, મીઠાઈ લેતા આવો.
એવું છે એમ ને?
હા, એવું બધું લેતા આવો કાલ હાટું.
હા, એમાં એવું છે મીઠાઈ ને આપણે શું કહેવાય, ખમણ,
ખમણ, ખમણ બધું.
ખમણનો બધો ઓર્ડર દેવાનો છે એટલે આપણે બાઈ કીધું છે એટલું એટલું બકાલ લાવવાનું છે ખબર.
અને મીઠાઈની ઓર્ડર દેવાની છે.
હા, તો કાંઈ નહીં, હાલો હવે અમે હાલો અમે જાવી તો.
બધું લેતા આવજો, ભૂલતા નહીં. હા, જાઓ, જય માતાજી.
હા, લાઠી જાય છે અને તમને કીધું ને ભાઈ અમને લખી દીધું એ વસ્તુ લેવા જવાનું છે. અને કંકોત્રી મારી માસી છોકરી છે અહીંયા આયરે, એટલે એને કંકોત્રી દેવા ગયા હતા અને હવે જાય લાઠી જા જાન છે ને?
અટાણું કરો, ખરીદી કરી એવી હારું હારું બધી.
હા.
એટલે સવારમાં સોલું ગળાવી, હવે તે લાઠી જવા.
હા. અરે સસુભાઈ
હવે નાહી તો ગયો.
હવે નાહી લાઠી અને ક્યાં જવાનું છે? મારા દાદાની છોકરી છે ને એને કંકોત્રી દેવા જવાનું છે.
બધી વસ્તુ લેવા.
ત્યાંથી બધું બકાલું ને એવું બધું લેવાનું છે, મીઠાઈ લેવાની છે. મીઠાઈનો ઓર્ડર દેવાનો નરેશની કાલે લઈ જા ખમણ. કાંઈ નહીં, હાલો કાલે લગ્ન આવે છે એટલે આ બધું લેવા જવાનું છે. તો આપણે આવી ગયા છીએ નાના નાના મોલમાં આવી ગયા છીએ અને જો આપણે આ લઈ લીધું છે, પાપડ લીધા છે અને મુખવાસ, કોલગેટ ને આ જો આ કાંક લીધું છે બધું. અને એલસી ને એવું બધું લેવાનું બાકી છે ને નરેશ લે છે કા. હવે કેટલું બાકી છે?
બાજરો લેવાનું બાકી છે.
બાજરો જોખાય છે અને મુખવાસ ને એવું લેવાઈ ગયું કા?
હવે લેવા છે શાકભાજી.
શાકભાજી લેવું બાકી છે તો કાંઈ નહીં, હાલો શાકભાજી લેવા જવાનું છે. આ હિસાબ કરી શ્રીફળ ગોતસ કા? શ્રીફળ જાય મસાલો કરીશ, પહોળ કરીશ. બે લેવાના છે?
બે લેવાનું છે.
બે શ્રીફળ લેવાના છે.
બે
શાકભાજી રીંગણા, વટાણા ને એવું બધું પ્રોટીન વસ્તુ લેવાનું.
ફુલેવર, વટાણા ને બધું લેવાનું છે ને.
ટમેટા ને બધું લેવાના. શાકભાજી લેવાઈ ગઈ છે. લીલું લસણ છે, પછી રીંગણા, આ ધાણા, ટમેટા ને બધું, ફુલેવર, કોબી ને બધું લઈ લીધું.
હજી શું વેણે મરસા બાકી રહી ગયા હતા. તીખા તીખા મરસા મળી લેવા ગયા. આમ તો બધું લેવાનું છે, ગાજર ને એવું, મરસા, ગાજર, ઝીણી મરચી લેવાની છે.
ગાજર લઈ લો.
હા, ગાજર લઈ લે.
ને આ પાઉસ લઈ આવીશું દુકાને. પાઉસ લઈ લીધા. પાણી તરસ બહુ લાગી હતી કા? તરસ લાગી હતી ને?
ક્યાં મળે પાઉં થાય?
પાઉસ મળે જો સુરતમાં પાઉસ ન મળે પણ અહીં મળે. બહુ તરસ લાગી હતી તો પાઉસ લઈ લીધા છે. તો હાલો ફેમિલી આવી જાવ પાણી પીવા. કેટલા વાગ્યાની વાત છે કા? અને હવે છે ને અહીંથી જાવીને એટલે બધી વસ્તુ અમારા બાને બતાવીને પછી અમારે જવાનું છે કેવા કાલ લગ્ન લખે છે અને લગ્ન આવવાના છે એટલે જમવાનું કહેવાનું છે અને સવારમાં લગ્ન લખે એટલે આવવાનું છે એમ કહેવાનું છે કા? જવાનું છે ને?
આપણે ભાઈ કુટુંબના હોય એને ને અડખે પડખે વાળા હોય એને બધાને કહેવા જવાનું છે. એ મારે નરેશને જ કહેવા જવાનું છે કે
અમારે બેને જવાનું થાય છે કેવા હતી બધા.
એમાં એવું હોય કે છે ને અમારા કુટુંબ ભાઈ હોય એટલે એકાબીજા ન્યા કણે અમે ફેસ નહીં લેવી.
ના નો લેવાનું.
આ તો તમને લોકોને કહી દઉં કે આવી રીતના અમારે લગ્ન લખવાનું હોય ને તે અગાઉ એક દી કેવું પડે સાંજે કા તો કામે જવાનું હોય ને તો ઘેરે રહે. તો કાંઈ નહીં, હાલો પાણી પી લઉં. હાલો હવે ઘરે આવી ગયા છે. બધું બકાલું બાનું બતાવી દીધું કાબા. કેમ બધું વસ્તુ આવી ગયું કે કાંઈ ભૂલાય છે?
બધું આવી ગયું છે, કાંઈ નથી ભૂલાણું.
કાંઈ નથી ભૂલાતું ને? જો આ બધી વસ્તુ આવી ગઈ છે આપણે. ખુશીબેન એલસી છે, એમાં બેન એલસી છે, ચેક કરે છે. હારા છે રીંગણા?
રીંગણા સરસ છે, મસ્ત.
હા, રીંગણા હારા.
અલગ અલગ બે જાતના.
જા પાપડ, પાપડ. અને આ જો ખાટે હુઈ ગયા, થાકી ગયા.
બાકી રીંગણા મેં રીંગણા બે જાતના લેવા છે.
હે?
બે.
બે જાતના રીંગણા લાવ્યા ભાઈ, સારા છે, હાઈ ક્લાસ રીંગણા.
છે કાબા, હારા છે. તો કાંઈ નહીં, હાલો હવે વીડિયાનું એને લેવાનું કા કે આમ કેવા જવાનું છે ને ત્યાં કઈ શૂટ નથી કરવાના આપણે.
પણ આ મૂકીને જવાનું હોય.
પણ ઘરે મૂકીને જવાનું છે. એટલે વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, બે લાઈક દબાવવાનું ભૂલતા નહીં. તમારે લગ્ન ઓલા શું કહેવાય લખવાની કેવી વિધિ હોય અમને તો કંઈ ખબર ન હોય, કોમેન્ટ કરીને જરાક કહેજો કાને. હાલો ફેમિલી, વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ. જય માતાજી.